ચાલો ડાયરાને જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ ને જય શ્રી કૃષ્ણ.
ઈ ધનેડા ઉંદાડે નકરા.
તો કેમ છો ડાયરા, બધા મજામાં છો ને? તો સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા વ્લોગમાં. અને બાળકો જો ધમા ચકડી કરે આ બાજુ. શું છે? હા પૂરો હવે રે દુંદાડીને બચું પર રમાડે જતો પૂરો.
માંદા જેવું છે. જો માંદા જેવું છે અહીં બિસાન.
ઝીણકું એવું ઉંદરડીનું બચું પૂરો પૂરો બધા આવી ગઈ.
અમારા ઘરમાં છે આવડી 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 મોટી.
બહુ નોકરી જ રખડે છે નહીં. કેટલી બધી ઉંદરડીઓ આવી છે ઝીણકી ઝીણકી. સાંજના 5:30 થઈ ગયા છે ને વિડીયો આપણે કન્ટિન્યુ કર્યો છે. અને જો ત્યાં હા છાપ કરે છે ખીચડી,
મગની દાળ છે, ખીચડી ક્યાં છે?
પણ એની ખીચડી જ બનાવવાની છે ને હવે.
ત્યાં કઈ બનાવાય દાળનું? ન દાળ બની.
<laughs> સાફ કરે છે, એમાં હું કચરો કરી ગયો.
હાલો ને
આમાં ગલ્લા બાજા ને ધૂળ કરાવી દે.
હે હે એલ્યા ટાઈગર તું બાજો તો.
હા,
હે કલ્પે જો આ બાજુ બેઠા.
આમાં કાકરા મિક્સ કરી નાખી.
હે ઘરના મગની દાળ
હા,
વંશિકા સાફ કરે છે.
એ મને કે તમે હારે હાલો ને હું સાફ કરાવું, હટ ખૂટી રહી.
હે વંશિકા, એ તો હાંજે ન ખૂટે.
મેં ખૂટી રહી તો
ક્યાં જાવું છે?
મિલમાં
મિલમાં શું છે?
કપાળ જીનમાં કાઢવા.
હે કપા વીણવા જવું છે કે કપા ઓરવા જવું છે?
ના ના રાન લેવા.
રાયણ લેવા જવું છે. અમારે ગુરુજીના મિલે જવું છે જીને રાયણું પાકીએ લુમે ઝુમે કાને વ્યા
હા, આ કઈને આમ ભરાવાય ની પછી આમ ઢું ઢું
રાયણું ખાવા જવું. આપડા ઓલામાં જ ખૂટી રહી નહીં ની હે ને?
ખાઈ જાય તો ખૂટી જ રહે ને.
આપડા ઓલામાં છે પણ કોક કોક રહી છે, પણ હવે એમાં પા બીક લાગે એવું છે. અંદર મઠ બેઠી મોટી જબરી રાયણ બેઠી મીઠી મીઠી. <laughs> એ તો
એ ખાવ એટલે જાડા થઈ જાવ તમે.
એ રાયણ તો બહુ મીઠી હોય.
હા, પણ એ ખાવ એટલે જાડા થઈ જાવ ને.
<laughs> ખાવ નહીં.
ઈ તમને ખાય એટલે જાડા થાવ ને પાછા.
ઈ આપણને ખાય એટલે જાડા જાડા થઈ જાય આપણે.
તો
ચાલો ડાયરો બનાવી ગયા હવે અને અમે બધા જાવી છીએ રાયણું ખાવા. તમારે નથી આવું?
હું ને લઈ જાવ તો આવી ને.
તે હાલો ને, તમને કોણ ના પાડે?
તમે કયો ન થાવું તો એમ કઈ થાય.
અમે ક્યાં ના પાડી?
તે હાલો તો
હું કલ્પે ને બાળકોને ભાઈ બધા હે ને જાવી છે રાયણું ખાવા. ત્યાં દર્શન ને નેવ્યા તો મોટી જબરી ઠેલી લઈ લીધી. કલ્પે ને બધા જાય નહીં કલ્પે?
બધા રાયણું ખાવાનું 3-4 દી થી રોજ ના નિશાળે ખાવે ને માર્ગે એટલે રોજ દેખાય કે હાલો ને હવે રાયણું ખાવા કાકા કેદી જવું છે, 2-3 દી ઉતાવળ કરે.
હા હા, આમ તો અઠવાડિયેથી ને કે રાયણું ખાવી રાયણું ખાવી.
દેખાવા ને કેદી
કા કોણ આવ્યું? વંશિકા દોડી આવે છે, જો દોડી આવે, જો દોડી આવે.
વાંહે રહી ગઈ એટલે
લેજો, આપણે રાજુભાઈ ના જીને પહોંચવા આવી ગયા છે. મારી ગેંગર બધી બચ્ચા પાર્ટી આવીને બધા કા બરોબર.
આ તો અમે હોત હારે આયા કા દીદી?
અમને અહીં ક્યાં કંઈક રાજુભાઈ નીકળશે આ બાજુ. જય રાજુભાઈ ના જીનનું નામ. હા, ઓ જો રાજુભાઈ આવ્યો, જો ઓ આવ્યો જો.
હું આવું છું, એક નાસ્તો કરતો, ભૂખ લાગી છે.
નાસ્તા વાહ, તમારે જીને નાસ્તો નાસ્તો બહાર કરવા જવાનો.
વિડીયોમાં નાસ્તો એ અમને નો ભાવે, બીજું હોય હું કરીને આવું છું.
હાય,
તે વીણવા માંડો. એ મનસુખ, આ ઓલું આપજે તો હરિયો
ચાલો પાછા આવો.
હરિયાનો
ચાલો ડાયરો બના ગયો. આપણે હેને જો લૂમે ઝૂમે રાયણું છોટી હે.
દાદાના હનુમાન દાદાના દર્શન કરી લઈ પેલા.
હા, પેલા તો ને આપણે હનુમાન દાદા દર્શન કરી લેવી
ઓલામાં ગળી છે વધારે,
આમાં ને.
ગળી છે વધારે.
હાલો આવો ફટાફટ.
પણ હું આવું.
ને આયા છે હનુમાન દાદા.
આ ડેરી માથે ઓલી ને એ મસ્ત છે.
બધા દર્શન કરે દાદાના.
દાદાના દર્શન કરી લ્યો બધા.
રાયણી મસ્ત સોટી હો મિત્રો, લૂમે ઝૂમે. નવ્યા રાજી રાજી થઈ ગઈ.
નવ્યાની ને કેદી નું ખાવા આવું હોય ઉતાવળ જ થાય ને.
તો હાલો ડાયરો આપણે બનાવી ગયા વિડીયોમાં દાદાના દર્શન કરી લેવી અને પછી રાયણું પાડવી આપણે. તો હાલો મિત્રો, તમે હે ને આપણે કોટેશ્વર હનુમાન દાદાના દર્શન કરી લો તમે. તે હનુમાન આપણે રાજુભાઈના જીને છે મંદિર, કોટેશ્વર હનુમાનજી દાદા. ને મિત્રો જો ભાઈ બે મુહૂર્ત કરી વાળ્યું છે.
વીણ લીધી જો.
જો મોટા આપણે રહી કરતા મોટી મોટી છે. જો હાલો બતાવું જો, આમાં લૂમે ઝૂમે છોટી જોવો.
જો બંસીએ પકડી જો.
કાકા મોઢે ઓલી ડોલમાં.
જો અરે લૂમે ઝૂમે બધી બાજુ લાગટ નકરી છોટી છે. હેઠે ન પાડતા હામુની લે ધૂળ વાળી થાય છે. અહીંયા છોટી મિત્રો લાગટ નકરી લૂમે ઝૂમે.
તમારે વીડિયો બહુ આવે શું જોવી?
હે આ તો મિત્રો અહીંયા જો અમારા સબસ્ક્રાઈબર ભટકાઈ ગયા, જો એ અમારા વિડીયો જોઈ છે.
તમારે વીડિયો યુટ્યુબમાં બહુ આવે. અનસડિયા પીપળા પર
હમણાં ઉપર ચડીને પાડ લેવી આપણે. વિકલ્પે મત બેઠું હે તો બારે કરી.
મત છે ને ક્યાં આવે? હા, હું જોયું હે.
જો મિત્રો લાગટ નકરી છોટી જો લૂમે ઝૂમે. ક્યાં આ શેટે બેઠું નહીં બહુ નડે, આપણે ઓલી બાજુ પાડ લઈશું. ક્યાંય બેઠું હે.
એન માથે અહીંયા તો જો કેટલું
ચાલો ડાયરો બનાવી ગયો અમે એને ઉપર ચડી અને પાડ લઈ થોડીક આપણે. 2 દિવસ પછી પાછા આવશું ફૂટે એટલે.
એને ઓળખ હારી છે.
હારી જો આ બાજુ વીણે.
એ તો ભાગી ગઈ.
આમાં હારી મોટી મોટી પણ મોળી છે થોડીક. કલ્પેશ છે મુહૂર્ત કરી દીધી છે વીણવાનું. જો
હાલો ડાયરો રાયણું ખાવા જો આપણે ચડી ગયા છીએ માથે.
હા સમજો આમ રાયણું તમે જોઈને આમ આખું ફાટી જાય એવી રાયણું છે સમજો લૂમે ઝૂમે.
રાયણું જોરદાર છે, કાંઈ ન કરે.
હા ચાલો મિત્રો હું ઉપર વયો જાઉં ફટાફટ. આ બાજુ છે પણ એમ ક્યાં મત બેઠું છે. આપણે આ બાજુ વીણ લેવી. મિત્રો
અસલ ગળી છે હો મિત્રો.
આપણે રે કરતા મીઠી ને ગોળ છે.
હે યાર, દાળ મૂક દે તો ઈ દાળ નો ખેંચતી
જો જો મસ્ત મજાની છે. આ બાજુ છે જાય રાયણ એટલે રાયણ હો મિત્રો, કાંઈ ન ઘટે. બોલો ખરા.
સવજીભાઈ રાયણું ઉતારવા આવ્યા છે, ક્યાં સડી ગયા છે તમે જોવો બધા.
હા હા ઝાડવા ઉપર ચડી ગયા, ઝાડવા ઉપર.
સીપી નાખે ઓલી પગ વાલી એટલે વીણી લેવાય.
હવે કરી બેસી જા.
હે
નો ખાય.
આવે છે સવજીભાઈ પણ.
આ ક્યારે વીડિયો કાલે આવી
આ અમારા છે મનસુખભાઈ.
જોતા હોય કપડી પાડોશીના વીડિયો આવ્યા હવે.
એટલે કચરો ને રાયણું પાડી છે બધી. જો બધી જો પડી છે ને પીળી પીળીમાં પાકી પાકી વીણશે ને હવે તો ધરાઈ રહ્યા એટલે બધી ન વીણે. આપડા ઓલા ઘરે જાય તો 4-5 જડે ને તો એ લઈ લે. અને અહીંયા જો ધરાવ થઈ ગયો.
આ તો જો આ ખેલ કરીએ.
કાને ધરાઈ રહ્યા ને ખાઈને વીણીને.
હું ક્યાં ખાઉં? આ તાર ખાઉં.
જો કલ્પેશભાઈ અહીં સડી ગયા ઠેઠ રાયણ ઉપર સડી ગયા ને કાંઈક ખેરે છે ને કાંઈક જબલા વીણે છે હેઠે ખેરે. આ બધા બાળકો એ વીણી. જો જો આ અમારા સવજુભાઈ સડી ગયા.
ઇધર દેખો, ઇધર મમ્મી આ જો. લો પકડો, આ જો
જો અમારે વંશિકા બેને વીણી લીધી. નીચે પડે ને એટલે એમ ખીરવાળી થોડી ચીકણી થઈ જાય છે.
ઘણી
ઘરે જઈને ધોઈને પછી ખાવાની કા. બે ભાઈ સડી ગયા છે માથે. અને આપણે છે રાજુભાઈ નું જીન.
નીચે પડે લેવા મને.
તો કપાન ઢગલો પડ્યો છે ને ઓલી ગાહડિયું છે પ્રેસિંગમાં થયેલી. અને આ બાજુ છે આપણે રાજુભાઈની ઓફિસ.
આઈ આઈ
બનાવે જો ખેરી અત્યારે જો લાગટ પડી.
ઓય ઓય
હળવે હળવે વીણ જો ચેપી નાખતા નહીં.
આમ જો.
વરસી ગયો રાયણ નો.
ફાઇનલી આપણે જો આપણે રાયણ પાડી અને નીચે આવી ગયા છીએ અને સાહેબ જો અહીં ત્યાં વાળે છે. અહીં હવે કચરું ખર્યું હતું ને હલાવી દીધી અહીં ત્યાં. હા, વાળતું જવાય ને કે આ રાયણું ખાઈ ગયા ને વાળું નહીં, ગોબરું કરીને વહી ગયા બધી.
ગોબરાઈ સાફ કરતું જવું પડે.
હા,
કચરું થયું હતું, ઓલું હુકાણ એની કોક ડાળી હોય.
કોક ઉકળ દાળ્યું અને ફાલ છોટો હોય ને એ ખેરો વાળતા જઈએ હારવાર. આ છે મિત્રો રાજુભાઈ નું જીન. અત્યારે કપાસ ને એવું તો નથી અહીંયા, બહેન છે જીન, નકર હમણાં કપાના ઢગલે ઢગલા પડ્યા હોય આ બાજુ બધે ઠેર ખૂણામાં પડ્યો થોડોક અમથો. બાળકો છે ઓલી બાજુ મંદિરે રમવા માંડ્યા. તાર નહીં જાવું વંશિકા રમવા? રમવા છે દર્શન ને પૂર્વ સોનું નહીં યાર, ચારે ધમા ચકડી કરે મંદિરે. ના રાણ જોઈ ગયું આપણે થોડીક વીણી તો એમના લુમે ઝુમે છોટી છે બસ થઈ.
ચાલો ડાયરો, હવે ને આપણે આટલી રાયણ લઈને રજા લઈ. હવે રાયણ થેલા ભરી લીધા છે. હા પૂરો જો પૂરો એ થેલું ભરી લીધું જો. હા પૂરો
હા
પાડતી નહીં હો વંશિકા, ને બધો ફેંદો થઈ જાય, વાકી વાકી થતી જાય. લઈ લે, ના ના લઈ લે ને.
થાય
પણ હારી દેખે પણ નાઠે ન પગે ફેંકાઈ જાય ફેન કાકા
લ્યો
5 કિલો ઉપરની હે એમાં.
નો ઉપડી
હા
કાકા આમાં
એમાંય છે. હા
ઉસે કી ખેલી હે વો
દર્શન ને બધા હાલે જાય છે. જો અહીંયા રાયણું દેખાય. ડાયરો આપણે રાયણું વીણીને હાર પોગવા આવ્યા છીએ.
રાયણું તો ખાવા ગયા પણ લુગડાનો કલર ચેન્જ થઈ ગયો.
હા તો મિત્રો આમાં ડાઘા પડ્યા, જાય તો સારું.
હા,
આના ચીકણા ચીકણા ખીરવા.
લુગડાનો કલર ચેન્જ થઈ ગયો આખો, પેપર પેપર ધૂળ ધૂળ. રાયણું ખાઈને
એટલે બધા વજન છે વાહે રહી જાય છે.
અમાર પૂરુબેન હાલતા નથી, એમ આટલી વીણી લાયા.
ત્રણ જણા થઈને થેલી લાવે છે. જો
તમે એટલી જ લાયા, અમે તો આખો કોથળો ભરી લીધો.
મેં જો આ થેલી ભરી લીધી.
પણ તમે બે માથે ચડી ગયા હતા ને એટલે તમે દાજી મની મારે હેઠે એટલી બધી નો આવે ને.
એમ નહીં, અમે હેઠી તમે નાખતા નહીં વળી અમે નાખ્યું તો અમારી
હા
ઈ તમારી
આ અમારી, એ તમારી.
હા મારી તમારી.
હા, તો તમારે છે તો તમારે હારી છે,
હાલો
અમારે તો આખો કોથળો છે.
આખો ઓલી ભરી જો.
તમારે જમે કે લેવા સાફ છે.
અમારે સરસ છે.
તો હાલો ડાયરો, હવે હે ને આપણે સાફ કરી નાખીએ, પાણી નાખીને કોઈ કચરું હોય એ ને ધૂળ છોટી હોય ને એ નીકળી જાય.
ઘરે જાવ તો તાર નાના રેવાય ને.
તો મોટું જબરું તગારું ભરાવાનું છે,
હંસુ ઓલું તગારું લેતા
વારો બીયો મેં
મોટું જબરું. બાજુમાં ઝાડ હતું એમાં હારી હતી નહીં, મોટી લાંબી લાંબી.
જા તા મને કે જા, એમાં અસલ મોટી મોટી હતી, મને તે બહુ નજરમાં આવતી હતી,
પછી આન કરતા મોળી હતી થોડી.
મારી હતી મીઠી નથી,
જૂતો.
ગોરે સાંભળી. વાતમાં ઈ તોડતા આવ્યા કા.
હા, પાકી પાકી. હટ, મને બહુ મજા આવી.
દબાવતી નહીં હો.
મમ્મી, ઓલું બીયું
પાણી ન જવા દેતા હો, કે ઓલી થઈ જશે.
ખાટલામાં નાખી દો કોઈ.
કોર ખાટલામાં નાખી દેવી ઘડી, કોરી પડી જાય ને પછી લઈ
સલાખામાં નાખી દેવાની.
કાળું બીયું, કાળું બીયું ઓલું
લઈશું.
એ મસ્ત મજાની છે, પીળી પીળી ધમરાક, મજા આવે એ, મીઠી મીઠી એકદમ.
સાયાનું બીયું તો
આ ગોળ છે આપણે એથી લાંબી હતી, અહીંયા બીજો છોડવો તો એમાંય લાંબી હતી.
આપણે રહી ગોળ લાંબી છે. હા
હું પણ ઈ મીઠી નથી જાજે.
એ હે ને ધોઈ નાખીએ ને થોડીક જો અહીં બાકી છે ધોવાની. ને બાય તે ક્યારના વાટ જોડે, હમણે આવે હમણે આવે, આવ્યા જ નહીં ક્યાં બા?
ઢોરા દોવાનો ટાઈમ થઈ ગયો, પણ
<laughs> આખું બા કે આખું ઝાડું લઈને વીણી આવે.
ઝાડવું અડધું ઝાડવું એ વીણ્યું.
બે ડાળમાંથી જ વીણી
એક બે ડાળમાંથી જ વીણી છે એમ.
પૂરો ભાંગી ગયો.
કોનો કુલો ભાંગી ગયો? સોનું ને છે હમણાં વંશિકાએ દુબાકો માર્યો તો ઠેઠ સામેથી આવી અહીંયા ઠેઠ ખાટલે કા.
ખાટલે ભટકાણું હોય.
લેન પગમાં આવી હતી ને
<laughs> મસ્ત મજાની છે રાયણ જેવું.
ના, ઓલા છોકરા રમવાની બહુ મજા આવી.
અહીંયા વંશ નવ્યા ને એને ત્યાં એક બે બાળકો હતા, એને રમવાની મજા આવી ગઈ. કાં નવ્યા?
તો નાના રેવાય ને કાબા.
હા, ચાલો ડાયર, વાગી ગયા છે આપણે સાંજના 7:15 થઈ ગયા છે અને રાયણું રીતે ધોઈને હવે સૂકવી દીધી અને હવે આવી ગયા છીએ. રચકો વાઢો જો અહીં કલ્પેશ વાઢે, અહીં ક્યાં બાય વાઢે તો એટલો ખસકો એક ગાંડી જેટલો ને થોડોક વાઢ લેવી ગયો એટલે ને બધાને નીંદ થઈ જાય અત્યારમાં. ચાલો ડાયર, હવે હે ને આ સાથે જ આપણે આજનો વ્લોગ કરી દઈશું અહીંયા પૂરો. I hope કે આજનો વ્લોગ તમને પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને ચેનલ પર પહેલી વાર આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. અને હા મિત્રો, આવતીકાલે હે ને મસ્ત મજાનો જોરદાર વિડીયો આવવાનો છે અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો એટલે હે ને કાલે મસ્ત મજાનો વિડીયો તમને જોવા મળશે.